તો અમે એક નવું ફિલ્મ લઈને આવી ગયા છે. તમે અમારા વિડીયો જોવ છો પણ જોતાય પણ રહેજો. ફિલ્મમાં મારો રોલ છે યાદવનો.
ડોન નંબર વન સૂર્યો.
તું ડોન નંબર હતો, અમે પણ ફિરોજભાઈ છે ઈ. આપણો ફિરોજનો રોલ.
અને આપણો રોલ છે દુર્રાનીનો.
તો હાલો મિત્રો, આપણે હવે
ફિલ્મનો સ્ટાર્ટ કરીએ.
કરીએ છીએ. ભાઈ, પોરબંદર થી સૂર્યાને મારવા માટે સ્પેશિયલ સાપ શૂટરને લઈ આવ્યા છે બંદૂકના.
દુર્રાની, તો તું આ માણસો ગોતી આવ્યો, ઈ કામ તો પૂરું કરશે ને?
હા બોસ, મને આના માથે પૂરેપૂરો ભરોસો છે. સૂર્યાને આપણે પણ મારી શકતા હતા.
એ તો બહુ પાવર વાળો છે, આને તો પ્લાન કરીને જ મારવું પડશે.
ભાઈ, ફિરોજ આપણા ઇલાકામાં આવવાનું કહેતો હતો.
આપણે અટાણે ફિરોજને મારવાની કોશિશ કરશું તો એ પબ્લિકને હેરાન કરશે, એ કાંઈ દયાળુ નથી.
હલો નંદની, હું ભાઈ ભેગો બેઠો છું, આ ઘણી આવું છું. ભાઈ, મને પેટમાં દુખે છે, ઓયમાં બહુ દુખે છે ભાઈ.
હમણાં તો કાંઈ નહોતું થતું.
બહુ દુખે છે, બહુ દુખે છે ભાઈ. પેટનો દુખાવો થોડો પૂછીને આવે, બહુ દુખે છે. હું ડોક્ટર પાસે થતો આવું છું.
મને ખબર છે, તારે ડોક્ટર નંદની પાસે જવું છે. મને ખબર છે, હમણાં જ નંદનીનો ફોન આવ્યો છે.
મને ખબર છે, મારા ભાઈને રોગો ડોન નંબર વન નથી કહેવાતો.
જલ્દી કર, માર માર.
દાદો, ગાડીમાં બેસી જા.
હાલો હાલો, જલ્દી ગાડીમાં બેસી જાઓ, હાલો.
હાલ જલ્દી ભાગી, એને ખબર પડી ગઈ.
ના, એને મારે સિવાય જવું નથી હો.
તમારા મકાનમાં કેમેરા ચાલુ છે?
હા સૂર્યાભાઈ, કેમેરા ચાલુ છે.
તમારા મકાન ઉપર કેમેરો ફેરવો છે, ત્યાં શું ચાલે છે?
ત્યાં બે જણા બેઠા છે સૂર્યાભાઈ.
ત્યાં જો શું કરે છે બે જણા?
ત્યાં સૂર્યાભાઈ બે જણા બંદૂક લઈને બેઠા છે.
તો એના સામે તું ધ્યાન રાખીને બે.
જલ્દી કર, જલ્દી કર.
જલ્દી કર, જલ્દી કર.
જલ્દી કર, જલ્દી કર. ઊભા થઈ જાઓ, હાથ ઊંચા કરો. બંદૂક તારી નીચે મૂકી દે, હાથ ઊંચા કર. હાલો સૂર્યાભાઈ પાસે. સૂર્યાભાઈ, હવે આનું શું કરવાનું થાય?
ગુંડાઓને ચા પાણી પીવડાવતા હું આગળ ફિલ્મ જોઈને આવું.
આવ દુર્રાની, સૂર્યાનું કામ તમામ થઈ ગયું?
હા ભાઈ, સૂર્યાનું કામ તમામ.
બસ. ઓહો, હાસું હાસું. એ તો સાંભળ્યું હતું કે મારા માણસોએ તારું કામ તમામ કરી દીધું. સૂર્યા, તે તો સૂર્યા આકાશને શમશાન બનાવીને મારા માણસોને પ્રસાદ કરાવી દીધો. આખા ગુજરાતમાંથી મને કોઈ ગોતી નથી હેગ્યું, પણ તી મને ગોતી લીધો. વાહ વાહ સૂર્યા વાહ. મારા ઇલાકામાં આવવા કબૂતર પણ હેરાન થતું, પણ તું બાજના જેમ વયો આવ્યો.
ફિરોજ, મેં તને કીધું હતું ને મારા ઇલાકામાં તું નજર ના નાખતો, તને મેં ના પાડી હતી તોય છતાં તે કરશનને મોકલ્યો મારા ઇલાકામાં. તને ના નહોતી પાડી મને મારવા હાટું? એ મને બરક્યો ત્યાં હું ના આવ્યો ત્યાં તો તું અહીં આવી ગયો. તું નિરાશ થઈને ગયો તો તોય પણ બંદૂક વાળાને તે મોકલ્યા. છેલ્લી વાર તને માફ કરું, મારા ઇલાકામાં આવો કોઈ દી નજર ના નાખતો, ભાગી જા તું.
કેમ ના આવું સૂર્યા? મને જે સીજ ગમે એ તારા ઇલાકામાં છે. એ સીજ તો હું સૂર્યા લઈને જ જાય, ના તો નકર તો એ સીજ હું ભાંગી નાખે. આ ફિરોજની ફેશન છે. તું ઉપાધિ જરાય ન કરજે, હું તને કાંઈ નહીં કહું.
જાદવ, તું આપણી ભાષામાં અમને કહી દે.
ફિરોજ, અમે કઈ ન કરે તારાથી બીતા નહોતા.
મિત્રો, આ બંદૂક ખોટી છે. અમે વિડીયામાં ઉપયોગ કરી, પણ આ હાવ ખોટી છે, ક્યાંય હાલે એમ નથી. હાલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને મિત્રો, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બંદૂક ખોટી જ છે.